બુલેટિનમાં આગળ વાત કરીએ તો ડીસા ખાતે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને હસ્તે આધુનિક સુવિધાઓથી સજ્જ તાલુકા કક્ષાનું રમત સંકુલ લોકાર્પિત કરવામાં આવ્યું. 28,329 ચોરસ મીટર જગ્યામાં રૂપિયા 14.35 કરોડને ખર્ચે બનેલ આ કેન્દ્ર યુવાઓને પોતાના કૌશલ્યને વિકસાવવા માટે મોટી તક આપશે. સમારોહ દરમિયાન નેશનલ કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ડીસાના એમટી વીરોને સન્માનિત કરવામાં આવ્યા અને પુસ્તકાલયનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે રમત સંકુલ અને પુસ્તકાલય જેવી સુવિધાઓ બનાસકાંઠાના યુવા, બાળકો અને વડીલો માટે વિકાસની નવી તકો પ્રદાન કરશે. ધારાસભ્ય પ્રવીણ માળીએ યુવા પ્રતિભાઓ માટે આ કેન્દ્રના મહત્વ પર ભાર મૂક્યો છે અને જણાવ્યું છે કે પ્લેટફોર્મથી 16,000થી વધુ યુવાઓ પોતાના કૌશલ્યને પ્રદર્શિત કરી શકશે. કાર્યક્રમમાં રાજ્યના મંત્રીઓ, ધારાસભ્ય, અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
એક નાનકડા ગામના ગરીબ પરિવારની 6 વર્ષની નાની એવી દીકરી પર દુષ્કર્મ ગુજારનાર દરિંદા રઝાકને આજે વલસાડ કોર્ટ દ્વારા ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આ દરિંદાને 48 કલાકમાં પકડીને 18 દિવસની અંદર ચાર્જશીટ પૂર્ણ કરીને પૂના 2 વર્ષની અંદર આ કેસમાં આ આરોપીને આજે ફાંસીની સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. હું રાજ્યની સૌ માતાઓ, બહેનો, દીકરીઓ વતી વલસાડ જિલ્લા પોલીસ અને સ્પેશિયલ લોયરની બેઉ જણને ખૂબ એક નાનક